Hello, welcome to my channel. કેમ છો બધા? મજામાં? આજે હું તમારી સાથે એકદમ ટ્રેડિશનલ એવી રેસીપી શેર કરવાની છું. આજે આપણે કાઠિયાવાડી લસણની ચટણી બનાવવાના છીએ, તો ચાલો આપણે જોઈએ એની રેસીપી. કાઠિયાવાડી લસણની ચટણી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ રેડી છે. મેં અહીંયા છે ને 20થી 25 કળી લસણની ફોલેલી લીધી છે, એક વાટકી જેટલું કાશ્મીરી લાલ મરચું લીધું છે, એક ચમચી જેટલું નિમક લીધું છે અને 2 ચમચી જેટલું તેલ લીધું છે, માંડવીનું સિંગ તેલ લીધું છે. તો ચાલો આપણે બનાવીએ લસણની ચટણી. આપણે એક ખાંડણીમાં લસણ લઈ લેશું અને એમાં નિમક નાખી દઈશું અને પછી આવી રીતે છે ને એને વાટી નાખશું. નિમક નાખશું ને એટલે લસણ છે ને જલ્દીથી વટાઈ જશે. જુઓ, આપણું લસણ છે ને વટાઈ ગયું છે. હવે આપણે એમાં મરચાંનો પાવડર નાખશું. હવે આપણે એને સરખી રીતે મિક્સ કરી અને વાટી લેશું. જો, આપણી આ ચટણી વટાઈ ગઈ છે. હવે છે ને આપણે આમાં તેલ એડ કરવાનું છે. હવે આ તેલને છે ને આપણે એક તડકા પેનમાં થોડું ગરમ કરી લેશું અને પછી એડ કરશું. ઘણા છે ને કાચું તેલ નાખે છે, પણ આ ગરમ કરેલું તેલ નાખવાથી આપણી ચટણી લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય છે. આપણે તેલને થોડું ગરમ કરી અને ચટણીમાં એડ કરી દઈશું. જો, હવે તેલ ગરમ થઈ ગયું છે. બહુ ગરમ નથી કરવાનું. જો, થોડું થોડું ગરમ થઈ ગયું છે તેલ. હવે આપણે ચટણીમાં એડ કરી દઈશું. આને આવી રીતે મિક્સ કરી લેશું. જો, આપણું તેલ છે ને ચટણીમાં એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને એકદમ સરસ આપણો ચટણીનો કલર પણ દેખાય છે. આ ચટણીને તમે છે ને લાંબો સમય સુધી સ્ટોર કરી શકો છો. હવે આપણે આને એક બાઉલમાં કાઢી લેશું. તો જો ફ્રેન્ડ્સ, આપણી કાઠિયાવાડી લસણની ચટણી રેડી છે. શાકમાં આને એડ કરવાથી શાકનો ટેસ્ટ ઓર વધી જાય છે અને દહીં સાથે પણ આ ચટણી બહુ સરસ લાગે છે. તો કેવી લાગી મારી આ રેસીપી? અચૂક કોમેન્ટ કરજો અને મારી ચેનલને પહેલી જ વાર જોતા હોય તો તેને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછી આપણે અવનવી રેસીપીઓ સાથે મળશું. Thank you for watching.